શિયાળાની થોડીક ઠંડીની શરૂઆત થાય એટલે અમુક વાનગીઓ તો એવી છે ને કે દરેકના ઘરમાં બને અને મજા એટલી પડી જાય ને ખાવાની કે વાત જવા દો. ખૂબ સરસ એવી આજે એક સરસ એવી મગની વાનગી બનાવવી છે કે ચોક્કસથી આમ તો તમે જાણતા જ હશો, પરંતુ જે ટેસ્ટ છે ને એટલો સરસ છે. ચલો જોઈએ. તો બે ચમચી પ્રમાણે ઘી લઈ લેવાનું છે કુકરમાં અને હવે આપણે અડધી ચમચી પ્રમાણે જીરું ઉમેરી દેવાનું છે. સાથે જ આપણે ઉમેરશું એક તમાલપત્ર, સાથે બે લવિંગ. આટલું ઉમેરવાથી સુગંધ સરસ આવે છે. અને હવે જુઓ, ભાત છે તેમાંથી એક કપ જેટલું પાણી કાઢી લીધું છે અને ભાત જોઈએ તો કોઈ પણ લઈ શકો. એક કપ જેટલા ભાત છે તેને હુંફાળા ગરમ પાણીમાં મેં અડધી કલાક માટે પલાળી રાખ્યા હતા, તો એને ઉમેરી દીધા છે અને થોડા મિક્સ કરી લઈએ આ રીતે. તો થોડાક આપણે આ રીતે રોસ્ટ કરીએ ને વઘાર સાથે ખૂબ સરસ ખીલતા હોય છે ભાત, એટલે કે છૂટા બનતા હોય છે અને સ્વાદ પણ સરસ આવે. હવે જો પલાળેલું પાણી એ કાઢી નાખ્યું હતું ને આપણે, એ ઉમેરી બીજા અડધા કપ જેટલું, એમ કરીને દોઢ કપ જેટલું પાણી, વન થર્ડ ટીસ્પૂન પ્રમાણે મીઠું અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે ઢાંકીને મીડિયમ ગેસ પર બે વિસલ આવવા દેશું. અને ભાત જ્યાં સુધી ચડે છે ને ત્યાં સુધી આપણે એક બીજું બેટર બનાવીએ. તો એમાં જુઓ, એક કપ જેટલી ખાટી છાશ અને સાથે ચાર ચમચી પ્રમાણે ચણાનો લોટ ઉમેરી દેશું અને પરફેક્ટ માપ છે આ. અને હવે જો લોટને અને છાશને મિક્સ કરી લઈએ. તો આવી રીતે જ્યારે એક કપ ખાટી છાશ સાથે ચાર ચમચી જેટલું મિશ્રણ થઈ જાય ત્યાર પછી ફરીથી આપણે ચાર કપ જેટલી ખાટી છાશ લેવાની છે. તો આ કઢીનું મિશ્રણ બનાવી રહ્યા છે, એટલે કઢીનું આપણે બેટર જે મેન બેઝ હોય છે તે તૈયાર કરી રહ્યા છીએ. તો અહીં પાંચ કપ જેટલી ખાટી છાશ સામે ચાર ચમચી જેટલો ચણાનો લોટ જોશે, અથવા તો જો તમે આ રીતે જોવો ને તો ખબર પડે થોડુંક તમને ઘાટી લાગવી જોઈએ, એટલે પરફેક્ટ ચણાનો લોટ છે. અને દહીંનો પણ ઉપયોગ કરાય. તો હવે જુઓ, જે ભાત છે તેમાં સરસ એવી બે વિસલ આવી ગઈ છે અને એર પણ નીકળી ગઈ છે. જુઓ કેટલા સરસ ખીલેલો બન્યો છે. તો તમે પલાળી દો ને તો એકદમ સરસ છૂટા ભાત બનતા હોય છે. અને જુઓ, સેજે તળિયે તમને સેજે બેઠેલા ભાત જોવા નહીં મળે. હવે આ ભાતને છે ને આપણે થોડાક ઠંડા થવા દઈએ એટલે સેજે ભાંગે નહીં. તો ભાત ઠંડા થાય છે ને ત્યાં સુધી જુઓ, ફરીથી પ્રેશર કુકરમાં મેં વન કપ જેટલું પાણી ઉમેરીને એક કપ પ્રમાણે ફણગાવેલા મગ લીધા છે. અહીં જરૂરી નથી કે ફણગાવેલા જ લ્યો, પલાળેલા એમનેમ સાદા મગ હોય તો પણ ચાલે. ચપટી જેટલો આપણે હળદર પાવડર અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે મીઠું સેજ આ રીતે મિક્સ કરી દેવાનું છે અને ઢાંકી દઈએ. અને મીડિયમ ગેસ પર આપણે તેની એક વિસલ આવવા દેવાની છે. જોજો વધારે વિસલ ન થઈ જાય. હવે કડાઈમાં બે ચમચી ઘી, અને આ ઘી ગરમ થતાં બળે નહીં એ માટે આપણે ચોક્કસથી બે ચમચી જેટલું તેલ ઉમેરવાનું. મેં શીંગ તેલ ઉમેર્યું છે, ઘરમાં જે ખવાતું હોય એ તેલનો ઉપયોગ કરી શકાય. બે તમાલપત્ર, બે લવિંગ અને એક તજનો ટુકડો ઉમેરીએ. સાથે જ અહીં આપણે છ થી સાત મીઠા લીમડાના પાન અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેવાનું છે. સાથે જે લીલા મરચાં તીખા આવે છે તેમાં એક કટ આપીને આપણે ઉમેરવાના છે, અડધી ચમચી હળદર પાવડર અને વન ફોર કપ પાણી.
તો ફ્રેન્ડ્સ, જ્યારે તમે કઢીનો વઘાર કરો ને ત્યારે થોડુંક પાણી ઉમેરજો, જેથી તેનું તાપમાન છે ડાઉન થાય અને તમારી છાશ ફાટે નહીં. હવે જે આપણે છાશ માટેનો ઘોળ તૈયાર કર્યો છે તે ઉમેરી દઈએ. તો હંમેશા kadhi આ રીતે વઘારજો. થોડુંક પાણી ઉમેરીએ ને આપણે એટલે તેલનું તાપમાન છે ડાઉન થઈ જતું હોય છે ટેમ્પરેચર, અને તમારી છાશ છે જો સીધે સીધી ગરમ પડે આપણા વાસણની અંદર એટલે તે ફાટી જવાની શક્યતા વધારે રહે છે. તો બે મિનિટ માટે આપણે સતત આ રીતે હલાવતી રહેવાની, ધીમા ગેસ પર છોડી દઈએ. અને જુઓ, ત્યાં સુધીમાં મગમાં એક વિસલ પણ આવી ગઈ છે. મગ અહીં આખા રહે એ માટે જ આપણે તેમાં એક વિસલ કરવાની છે. જુઓ, મગ કેટલા સરસ આખા રહ્યા છે અને એક વિસલમાં ચડ્યા છે કે નહીં તો જો બતાવું તમને, ચેક કરાવું કે સરસ એવા બફાઈ જતા હોય છે. જુઓ કેટલા સરસ બફાઈ ગયા છે, પરંતુ તમે વધારે વિસલ થવા દો તો પછી મેશી થઈ જાય. તો હવે જુઓ, kadhi સરસ ઉકળવા લાગી છે. તેમાં થોડાક લીલા ધાણા ઉમેરીએ અને લીલા ધાણા ચોક્કસથી ઉમેરાય, જેથી ધાણાની ફ્લેવર અને સુગંધ આપણે સરસ આવે તેમાં. હવે જુઓ, આ રીતે જ્યારે ચારથી પાંચ મિનિટ kadhi ઉકળી જાય અને જુઓ થોડીક આ રીતે ઘાટી જણાય અને ત્યાર પછી જ આપણે તેની અંદર લાસ્ટમાં મગ ઉમેરવાના રહેતા હોય છે. તો અહીં મેં મગની kadhi બનાવી છે, ખૂબ સરસ લાગે છે, ચોક્કસ ટ્રાય કરજો. અડધી ચમચી જેટલું મીઠું અને થોડુંક મેં ચપટી ઉમેર્યું હતું, એટલે કે થ્રી ફોર ટીસ્પૂન જેટલું માપ આપ્યું છે, અને ત્રણ ચમચી જેટલી ખાંડ. તો અહીં ખાંડ ઉમેરી શકાય અને ગોળ પણ ઉમેરી શકાય, પરંતુ થોડોક કલર જળવાઈ રહે એ માટે ખાંડનો ઉપયોગ કર્યો છે. બાકી રેગ્યુલરમાં તમે ગોળ ઉમેરો તો કઢીનો સ્વાદ વધારે સરસ આવતો હોય છે. તો જો આ રીતે જ્યારે kadhi ઉકળવા લાગે ને ત્યારે kadhi આપણી બની ગઈ છે. ત્યાર પછી સરસ એવો kadhi માટે એક વઘાર કરી લઈએ. તો એક ચમચી ઘી અને એક ચમચી તેલ ગરમ થતાં જ એક ચમચી રાઈ ઉમેરી દઈએ અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે મેથી દાણા, સાથે જ અડધી નાની ચમચી હિંગ, બે ગોટા મરચાં આપણે ઉમેરી દેવાના છે અને તેમાં એક ચમચી જેટલું કાશ્મીરી મરચું, બધું આ રીતે મિક્સ કરીને વઘારને આપણે kadhi ઉપર ઉમેરી દઈએ. ખૂબ સરસ આ રીતે કલર પણ સરસ લાગે છે અને સ્વાદ પણ સરસ આવતો હોય છે. ચોક્કસ આ રીતે ક્યારેય નથી મગની kadhi બનાવીને તો બનાવી જોજો. ગામડાની અંદર તો બહુ આ kadhi બનતી હોય છે. લીલા ધાણા ઉમેરી દઈએ અને કઢીને ગાર્નિશ કરીએ. જો કેટલી સરસ લાગે છે, દેખાવથી જ આપણને એમ થાય કે ચલો ટેસ્ટ કરી લઈએ, ચાખી લઈએ અને ખાવાનું મન થઈ જાય. ચોક્કસથી ટ્રાય કરવા જેવી આ kadhi છે અને શિયાળો હોય એટલે આપણે પંદર દિવસે એકથી બે વાર તો kadhi ઘરમાં બનતી જ હોય છે. તો kadhi રેડી છે. હવે જુઓ આ શું છે, તમને જો કદાચ ખબર હોય તો હું નામ નથી આપતી, પરંતુ તમારે આજે મને કોમેન્ટમાં કહેવાનું છે. તો જ્યાં પણ તમે ગુજરાતમાં કાઠિયાવાડમાં જાઓ ને અથવા તો રાજસ્થાનમાં જાઓ ત્યાં આ વસ્તુ ખૂબ જ પ્રચલિત છે, જે ગામડા વિસ્તાર છે ને ત્યાં. અને ભાત છે, kadhi છે અને ખીચડી, આ બધાની સાથે આ અથાણા તરીકે ખવાતી હોય છે અને એટલી તો ટેસ્ટી લાગતી હોય છે. મીડિયમથી ફાસ્ટ ગેસ પર તેને તળી લેશું અને ખૂબ સરસ આ વાનગી છે.
હવે સર્વ કરી લઈએ. તો જો ભાત છે, સાથે મેં મગની kadhi પીરસી છે, જે ટેસ્ટમાં ખૂબ સરસ છે. અને ક્યારેક આપણે દાળ ભાત ખાતા હોઈએ, ક્યારેક kadhi ભાત ખાતા હોઈએ, પરંતુ આ રીતે આપણે મગની kadhi સાથે ભાત ખાવ ને તો બહુ મજા પડે છે. અને તેની ઉપર મેં અથાણું મૂક્યું છે કાંદાનું અને ટમેટાનું, સાથે મેં તમને કીધું છે કોમેન્ટમાં જવાબ આપવાનું, અને ખૂબ સરસ લાગે છે. જોરદાર ડીશ છે, એકવાર ચોક્કસ ટ્રાય કરવા જેવી છે. હળવાનું હળવું પણ ખવાય અને ટેસ્ટ પણ મળી રહે. ચોક્કસથી બનાવજો, ગમે તો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.